નમસ્કાર.
હેલો, નમસ્તે.
નમસ્તે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કેમ છો?
બસ ફાઇન યાર.
નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય ન્યૂઝ ડિજિટલ આણંદથી. આજે આણંદમાં ચોત્રીસમો જીવનસાથી સંમેલનનું આયોજન ભૂદેવ સમાજ એટલે બ્રાહ્મણ સમાજ દ્વારા કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. આપ જોઈ શકો છો કે સવારના સાત વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો કાર્યક્રમ હતો અને લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે દૂર દૂરથી આજે બ્રાહ્મણ સમાજના લોકો આજે અહીંયા આગળ ભેગા થયા છે. ચોત્રીસમું જીવનસાથી સંમેલનનું આયોજન આજે આણંદ મુકામે કરવામાં આવ્યું છે.
સિંગલ એક જ બેચ નાખવાનો, એક તમારી જોડે રાખવાનો છે. તમે એકલા આયા હો તો વાંધો નહીં, નાખી દેજો. હા, કઈ વાંધો નહીં. ના, એ ઘરે ગયા? કયો નંબર છે તમારો?
પ્લીઝ
જી ડબલ્યુ પાંચ.